પાલનપુર તાલુકાના વાધણા ખાતે આવેલ ચામુંડા માતાજીના પ્રાંગણમાં શિક્ષણ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. પાલનપુરના વાધણા ચામુંડા માતાજીના પ્રાંગણમાં ઠાકોર સમાજ શિક્ષણ અભિયાન ગ્રુપ દ્વારા શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાધણા ઠાકોર સમાજના ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર અને બાલવાટિકામાં પ્રવેશ મેળવનાર બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરાયું હતું, જેમાં પાંત્રીસ જેટલા બાળકો તેમજ નાના ભૂલકાઓને વાધણા ઠાકોર સમાજ શિક્ષણ અભિયાન ગ્રુપ દ્વારા શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. ગામમાંથી પધારેલ વડીલો અને યુવાનો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પધારેલ અગ્રણીઓના વરદ હસ્તે આંગણવાડીના બાળકો અને બાલવાટિકાના બાળકોને બેગ, કંપાસ, સ્લેટ પેન વગેરે શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વધુમાં ઠાકોર સમાજના અગ્રણી શ્રી પ્રતાપજી વાધણિયાએ જણાવ્યું હતું કે આજે સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે, તો આપણા ગામમાં તેમજ સમાજમાં કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તેની કાળજી રાખવા દરેક બાળકોના વાલીઓને વિનંતી કરી હતી અને આપણા બાળકોની પ્રગતિ માટે આપણે આવા કાર્યક્રમોમાં દાતાઓને અને સમાજને સાથે રાખી બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા સૌને અપીલ કરી હતી. આજે શાળામાં પ્રવેશ મેળવનાર ભૂલકાઓ આવતીકાલે મોટા થઈને રાષ્ટ્ર સેવામાં યોગદાન આપશે, તેવી જ રીતે ઉગાડવામાં આવેલું નાનકડું ઝાડ આવતીકાલે વિરાટ વૃક્ષ બનીને અનેક લોકોને સાયડો આપશે અને સમાજને સંતુલિત રાખશે. તો ચાલો આપણે સૌ વાધણા ઠાકોર સમાજના શિક્ષણ અભિયાન ગ્રુપ અને તમામ અગ્રણીઓ તેમજ યુવાનો, વડીલો, વાલીઓ, બાળકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવીએ. Bureau report, K S news, Banaskantha.
આજે વાધણા શિક્ષણ અભિયાન ગ્રુપ દ્વારા અને વાધણા ઠાકોર સમાજના યુવાનો દ્વારા ચામુંડા માતાના મંદિરે શિક્ષણના શિક્ષણ દર ઊંચું આવે એના માટે વાધણાના યુવક મંડળ દ્વારા જે શિક્ષણ અભિયાન દ્વારા જે શિક્ષણની કીટ આપી અને જે નવા બાલવાટિકામાં પ્રવેશ કરતા બાળકો અને ધોરણ પહેલામાં પ્રવેશ કરતા બાળકોને શિક્ષણ માટેની કીટ આપી અને એમને ઉત્સાહિત કર્યા અને એમને પ્રવેશ કરાયો, એ બદલ યુવાનો અને શિક્ષણ અભિયાન ગ્રુપ અને ગામ સમસ્ત ગ્રામજનોનો જે ફાળો આપેલો છે એ તમામનો હું આભાર માનું છું. અને આવનાર સમયમાં પણ આ શિક્ષણ અભિયાન ગ્રુપ આવા જ કામ કરતા રહેશે અને જરૂર પડશે તો હંમેશા બાળકોની પડખે આ શિક્ષણ અભિયાન ગ્રુપ રહેશે.
તમારું નામ?
મારું નામ વાધણિયા કીર્તિભાઈ દુડાજી.